હાલ ખબર આવી રહી છે ઉમરપાડાથી. ઉમરપાડાના ઉચવણ ગામે કબ્રસ્તાનમાંથી મળેલી બંને લાશ સુરતના યુવાનોની નીકળી. હત્યા કરી લાશ કબ્રસ્તાનમાં દાટ્યાનું બહાર આવ્યું. મૃતકના ખિસ્સામાંથી નીકળેલી ચિઠ્ઠીમાં લખેલા મોબાઈલ નંબરે મૃતકોની ઓળખ કરાવી. મૃતક ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ પણ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ હતી. હત્યા કોણે કરી, કેમ કરી એ જાણવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. વાત કરીએ ઉમરપાડાના ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી મળેલી બે અજાણ્યા ઈસમોની મૃતદેહ પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગત બહાર આવી છે. જે બે અજાણ્યા યુવકોના કબ્રસ્તાનમાંથી મૃતદેહ મળી આવ્યા એની ઓળખ થઈ ગઈ છે અને તેમની હત્યા કરી તેમની લાશને કબ્રસ્તાનમાં દફનાવી દીધાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ છે. જોકે પોલીસે ડબલ મર્ડરનો ભેદ ઉકેલી નાખ્યાનું માનવામાં આવે છે. ગઈકાલે ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી બે અજાણ્યા યુવાનોની મળી હતી હત્યા કરાયેલી લાશ. ગામના સરપંચે શંકાના આધારે ઉમરપાડા પોલીસને જાણ કરી હતી. કબ્રસ્તાનમાં દ્રશ્ય જોઈ સ્થાનિક પોલીસ પણ ચોંકી ગઈ. આખી ઘટના ગંભીર હોવાથી ઉચ્ચ પોલીસ અધિકારી, પ્રાંત અધિકારી અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા. અધિકારીની હાજરીમાં કબર ખોદતા બે મૃતદેહ મળ્યા. મૃતદેહના શરીર પર ઈજાના નિશાન દેખાતા પોલીસને પ્રાથમિક હત્યા થયાનું લગાવ્યું અનુમાન. પીએમ બાદ હત્યા થયાનું બહાર આવતા પોલીસે શરૂ કરી તપાસ. જોકે મૃતકના ખિસ્સામાંથી નીકળેલ કાગળ પર લખેલા મોબાઈલ નંબરે મૃતકની ઓળખ કરી. એકનું નામ બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ રહે લિંબાયત, બીજાનું નામ અઝરુદ્દીન શેખ રહેમાન દરવાજા સુરત હોવાનું બહાર આવ્યું. પરિવારે સુરત શહેર પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવી. જોકે મૃતકની ઓળખ થયા બાદ પોલીસે એક શકમંદની પૂછપરછ શરૂ કરી છે. આ દ્રશ્ય છે ઉમરપાડા તાલુકાના ઉચવણ ગામની સીમમાં આવેલ કબ્રસ્તાનના અને આ જ કબ્રસ્તાનમાંથી બે અજાણ્યા યુવાનોની લાશ મળી હતી અને લાશ કોની હતી એની પણ ઓળખ થઈ ગઈ છે અને હત્યા કર્યા બાદ આ કબ્રસ્તાનમાં આ બંને યુવાનોને દાટી દેવામાં આવ્યા હતા. કઈ રીતે આરોપીએ અંજામ આપ્યો હશે એ જાણવા અમે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે જે વિગત આપી એ પણ ચોંકાવનારી હતી, કેમ કે ગામના સરપંચે પોલીસને જાણ કરી હતી કે તેમના કબ્રસ્તાનમાં કંઈ થયું હોય એવું લાગે છે. કેમ કે ગામના સરપંચને શંકા ઉદ્ભવી. જોઈ લો આ દ્રશ્ય. આમ તો સામાન્ય રીતે કબ્રસ્તાનના ગેટ પર તાળા મારવામાં આવે અને ગામમાં કોઈની મોત થાય તો આખા ગામમાં મસ્જિદમાંથી માઇક દ્વારા એલાન કરવામાં આવે દફન વિધિ માટે, પરંતુ ગઈકાલે કોઈની મોત થઈ નહોતી છતાં કબ્રસ્તાનમાં ગેટની બાજુની કાંટાની વાડ તોડી આરોપી મૃતદેહ લઈને ગયો અને ત્યારબાદ બંને લાશને કબ્રસ્તાનમાં 100થી 200 મીટર ઘસડી જઈ સામાન્ય ખાડો ખોદી બંને લાશ દફનાવી આરોપી ફરાર થઈ ગયા અને પોતે કરેલ કરતૂત કોઈની નજર નથી પણ બન્યું ઉલટું. ગામના એક મુસ્લિમ યુવાનને શંકા જતા ગામના સરપંચને જાણ કરી અને સરપંચ પોલીસે આખો મામલો બહાર આવ્યો. ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી મળેલી બે યુવકની ઓળખ પણ થઈ ગઈ અને તેમની હત્યાનું થઈ હોવાનું બહાર આવ્યું છે. જોકે ઉમરપાડા સહિત જિલ્લાની પોલીસ કામે લાગી છે. જે શકમંદ ઝડપાયો છે એની પૂછપરછ ચાલી રહી છે ત્યારે હત્યા કેમ કરી, કોણે કરી એ ભેદ પોલીસ ટૂંક સમયમાં ઉકેલી નાખશે. પરંતુ ફરાર અફઝલ પકડાય પછી હત્યાનું સાચું કારણ બહાર આવશે. હાલ તો એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમ બનાવી ફરાર અફઝલને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ આ ડબલ મર્ડરની ઘટના ઉમરપાડા તાલુકામાં ટોક ઓફ ટાઉનમાં બની છે. મૃતક બિલાલ સૈયદ, મૃતક અઝરુદ્દીન કાદર શેખ અને આરોપી અફઝલ ફરાર છે. પણ આ ત્રણેય ગુનાહિત માનસિકતા ધરાવતા હતા અને તમામની મિત્રતા જેલમાં થઈ હતી. ફરાર આરોપી અફઝલ સામે દાંતા, માંગરોળ, ઉમરપાડા પોલીસ મથકે ગુના નોંધાયા છે. જ્યારે મૃતક બંને પણ ગુનાહિત માનસિકતા ધરાવતા હતા. જો કે ડબલ મર્ડરની આ ગુથ્થીમાંથી અનેક કારણો પોલીસને સતાવી રહ્યા છે. પોલીસ એ દિશામાં પણ કામ કરી રહ્યા છે. ડબલ મર્ડરની ઘટનામાં અનેક નહીં પણ અન્ય લોકોની પણ બહાર આવશે. જ્યારે ઉમરપાડાના ઉચવણ ગામનો અફઝલ પકડાશે ત્યારે જ હત્યાનું સાચું કારણ બહાર આવશે. રિપોર્ટ ભગતસિંહ ચૌહાણ, સુરત.
ગઈકાલે સવારે 7, 7:15ની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉંચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ, એમને શંકા છે. એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા. આ બંને યુવાનો હતા. એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની, સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે. એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવડાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું. પ્રાઇમા ફેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું. આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે, એમની ફરિયાદ પોલીસ દ્વારા 302, 342 અને 201 મુજબ દાખલ કરવામાં આવેલી છે. આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ ડેડ બોડી છે, બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે. પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનો મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલી છે. કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે. એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉમરપાડાનો વતની છે. એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી. આ વ્યક્તિ છે એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે. આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે. એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે. આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે. એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે. આ જે આરોપી જે અફજલ હાજી શેખ છે, જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંય કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે. એમાં એના વિરુદ્ધમાં દાંતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં 302નો ગુનો 2007માં નોંધાયેલો છે, માંગરોળમાં 399 મુજબનો 2008માં નોંધાયેલો છે અને ઉમરપાડામાં 498 ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે. આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટિસિડન્ટ ધરાવે છે, એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે. એટલે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહેલ છે. મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ, એ પૈકી બિલાલ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે. એ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સુરત શહેરમાં આર્મ્સ એક્ટના બે ગુનામાં પકડાયેલો છે. એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી, પણ ક્યાંય કોઈ પૈસાની લેતી દેતીને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો છે અને આ બનાવ બનેલો છે. એમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે, કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે, એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહેલ છે. જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી સુરત ગ્રામ્યના માર્ગદર્શન નીચે કામ કરી રહેલી છે. પોલીસ છે એને કેટલાક ક્લૂઝ મળેલા છે અને અમે લોકો થોડા જ સમયમાં આ ગુનો છે એના આરોપીઓ છે એને પકડી લેવામાં સફળ થઈશું.